ત્યાર પછી સુંદર પાલખી બનાવી વિધિસર સ્વામીને બેહાર્યા. હજારો સાધુ સત્સંગીઓ સ્મશાન યાત્રામાં ગયા. એમના દેહનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અગ્નિ સંસ્કાર કર્યો. લ્યો, સાધુ બધા પરોપકારી હોય. શું હોય? પરોપકારી. આ ઝાડ છે એ પણ પરોપકારી છે. ફળ આપે કેરી. આપણે શું આપીએ ઝાડને? પાણી આપીએ. હા, પાણી તો આપીએ તો આપીએ, નકર પાણા આપી. કેરી જોઈને શું કરીએ આપણે? પાણા મારીએ તો એ આપણને શું આપે? કેરી આપે. હમ હેમ આ જગતમાં જે સાધુ પુરુષો થયા, એવા મહાત્માઓ થયા, એણે બહુ પરોપકારપણે આખી જિંદગી વિતાવી છે. સ્વામી કૃષ્ણચરણદાસજી એ વખતે જુનાગઢમાં બીમાર હતા. તે વખતે દેશાંતરના સત્સંગીઓ સ્વામીના દર્શને આવતા હતા, પણ કેટલાક આળસને સમય ન મળવાથી દર્શન કરવા ન આવી શક્યા. એના મનમાં સ્વામી ધામમાં ગયા પછી બહુ પશ્ચાતાપ ગયો કે આપણને સમાચાર આવ્યા હતા છતાં દર્શને જઈ શક્યા નહીં. સ્વામી જેવા મહાપુરુષ ધામમાં હાલ્યા ગયા તે મોટી ખોટ કહેવાય ભાઈ. ગામ આકડિયાના પૂજારી છોટાલાલ ભાઈ આદિક સત્સંગીઓ કહે કે સ્વામી માંદા છે, હાલો આપણે છેવટના દર્શન કરી આવીએ. તેથી થોડાક હરિભક્તો દર્શને આવ્યા, તેને સ્વામીના દર્શન થઈ ગયા. સ્વામી તો તરત ધામમાં ચાલ્યા ગયા. પછી એ જ દિવસે એના ગામમાં એક કણબી કાબાભાઈને બહુ પશ્ચાતાપ થયો કે મારાથી દર્શને ન જવાનું, સ્વામીની મારા ઉપર બહુ દયા હતી એમ વિચાર કરી પોતાના મનમાં પશ્ચાતાપ કરીને દિલગીર થઈ ગયા. અને એ રાત્રિએ કાબાભાઈને સ્વામી કૃષ્ણચરણદાસજીના દર્શન થયા ને કહ્યું, અમે તો ધામમાં જઈએ છીએ, માટે છેવટના દર્શન કરી લ્યો. એમ કહી પ્રસાદી આપીને પોતે તુરંત જમી ગયા અને સ્વામી અંતર્ધાન થઈ ગયા. એમ અતિ સ્નેહવાળાને ભગવાન પોતે સાધુને વિશે હેત હોય તે રૂપે દર્શન આપે છે. લ્યો, દર્શન ભગવાન આપે. કાબાભાઈને એમ થઈ ગયું કે આપણે રહી ગયા આકડિયા ગામના. તે બોલો ભગવાને સાધુ રૂપે દર્શન દીધા અને પ્રસાદી આપીને કીધું છેવટના દર્શન કરી લ્યો, હવે પછી અમે જઈએ છીએ. આ પ્રમાણે બે ત્રણ ઠેકાણે હરિભક્તોને દર્શન થયેલા. લ્યો, જૂનાગઢમાં સ્વામી કૃષ્ણચરણદાસજી ધામમાં પધાર્યા અને પાલખી કરીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ધૂન કરતા દામોદર કુંડ ગયા. તમે દામોદર કુંડમાં નાયા નહીં? જૂનાગઢમાં દામોદર કુંડ છે, બહુ મહિમા છે દામોદર કુંડનો. એમાં અસ્થિ વિસર્જન કરે એટલે હાડકું ઓગળી જાય. બોલો, પાણીમાં વર્ષોથી ત્યાં અસ્થિ વિસર્જન કરવામાં આવે છે, પણ એક કોઈ હાડકું મળે નહીં. ભગવાનનું વરદાન દામોદર કુંડ. મુચકુંદ ગુફા છે જ્યાં મુચકુંદ રાજા સૂતા હતા. દામોદર ભગવાનનું મંદિર છે, રાધાજીની ડેરી છે. ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ ત્યાં આવીને સૂઈ ગયા હતા મુચકુંદ ગુફામાં. અને ઓલો રાક્ષસ કયો, કાળ યવન, બોલો અસુર, ઠેઠ મથુરાથી દોડાવતા દોડાવતા જુનાગઢ સુધી લાવ્યા અને ત્યાં મૃત્યુ પામ્યો. દામોદર કુંડ લઈ ગયા ત્યારે ભટ્ટ ડોક્ટરના ઘરનાએ કહેવરાયું કે અમને સૌ ભાઈઓને સ્વામીના દર્શન કરવા દિયો, હવે તો ધામમાં પધાર્યા છે. પણ સંતોએ ના પાડી, પણ એમના દર્શનની તીવ્ર ઈચ્છા રહી. સ્વામી શ્રી ધામમાં પધાર્યા તેને બીજે દિવસે સ્વામી સંત મંડળ સાથે ભટ્ટ ડોક્ટરને ઘેર પધાર્યા ને ખડકીની સાંકળ ખખડાવીને ભટ્ટને હાથ કર્યો, એ ભટ્ટ તો સૂતેલા. એમના ઘરના એ અવાજ સાંભળી ખડકી ઉઘાડી તો સ્વામીના દર્શન થયા ને સાથે સંત તે સંત તે દોડીને ભટ્ટને જગાડ્યા ને કહે, ઉઠો ઉઠો, સ્વામી ખડકીએ પધાર્યા છે, તમને બોલાવે છે. આઠ બજ્યા છે તે હું હુતા છો? ભટ્ટ કહે, સ્વામી તો ગઈકાલે ધામમાં પધાર્યા. બાઈ કહે, મને દર્શન થયા તે ભેગા સાધુ છે, ખડકી બારા ઊભા છે, જાવ તો ખરા. ભટ્ટ ઉઠીને ખડકી ગયા તો કોઈ નહીં. ભટ્ટ કહે, આ તો તમારા દર્શનની ઉત્કંઠ ઈચ્છા, તે દિવ્ય રૂપે સ્વામીએ દર્શન દીધા. બોલો, હે ભટ્ટના ઘરના ગોરાણીને બાઈને દર્શન કરવા હતા કે હવે તો સ્વામી ધામમાં વહી ગયા છે, તો છેલ્લે આ પાલખી લઈ જાય છે, ઘડીક ઊભા રાખો, અમે દર્શન છેટેથી કરી લઈએ. પણ સાધુઓએ દર્શન કરવા દીધા નહીં. પાછા એવા હોય ને દર્શન કરવા ન દે. લે બોલો, પણ ધામમાં વહી જાય પછી હું ત્યાં મુક્ત થઈ ગયા. તે બાઈને બહુ પસ્તાવો થયો, ગોરાણીને મનમાં થયું કે આવા મોટા સાધુ મને છેલ્લે દર્શન ન થયા. ત્યાં સ્વામી દિવ્ય રૂપે એના ઘરે ગયા. હવારના પોરમાં ખડકી ખખડાવી, ભટ્ટ તો હુતા હતા. ગોરાણી આવ્યા દોડતા ને ઓચિંતા ખડકી ખોલી તા સ્વામીના દર્શન થયા. હારે સાધુ હતા.
દોડીને ભટ્ટને જગાડ્યા, ભટ્ટજી જાગો, આઠ બગી ગયા, આઠ. અત્યારે દસ વાગે તોય જાગતા નથી, તેથી આઠ વાગે તો બહુ લાગતું. તે જાગ્યા કે જાઓ સાધુ આવ્યા છે, કૃષ્ણચરણદાસજી સ્વામી આવ્યા. તો કે સ્વામી તો ધામમાં વૈયા ગયા છે, અહીં ક્યાંથી હોય? તો કે નાના બહાર ઊભા છે, જાઓ. જઈને જોયું તો કોઈ નહોતા. પછી કીધું આ તો તમારે બહુ ઈચ્છા હતી ને, ઉત્કટ ઈચ્છા હતી એટલે ભગવાને દર્શન દીધા. ભાઈ સંકલ્પ હોય ને તો ભગવાન કોઈ પણ રૂપે પૂરો કરે છે. સત્સંગમાં મહાન પુષ્ટિ કરતા પ્રબળ પ્રચારક, સત્સંગરૂપી કલ્પવૃક્ષને નવપલ્લવિત રાખનાર પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુ કૃષ્ણચરણદાસજી સ્વામીએ સર્વે સાધુ સત્સંગીઓના હૃદય ઉપર પોતાની સાધુતાથી પરિપૂર્ણ પ્રભુત્વ સ્થાન કરેલું હતું. પોતાના દ્રઢ બ્રહ્મચર્યના ઓજસ વડે, નિષ્કારણ દયા વડે સંપ્રદાયમાં મહાન ઉપકાર કર્યો. શાસ્ત્રકારોએ પણ લખ્યા છે, ઉપકાર કરવો એ સાધુ પુરુષોનું મુખ્ય લક્ષણ છે. જો આવ્યું ઉપકાર કરવો એ સાધુનું મુખ્ય લક્ષણ છે, ઉપકાર કરવો. તમે કહો ઉપકાર કરવો એટલે હું સાધુ પુરુષનું મુખ્ય લક્ષણ કયું? ઉપકાર કરવો. કાંઈ કારણ કામ ન હોય, નિષ્કારણ દયા કરવી, ઉપકાર કરવો બીજા ઉપર, એના કામ કરી દેવા. બોલો, પોતાનું સાંભળવાનું બંધ કરીને બીજાને સાંભળવાનું કાંધાભાઈને વરદાન દીધું. જાઓ તમે આખી જિંદગી સાંભળશો, અમારે હવે જરૂર નથી સાંભળવાની. કે આ બધો હાવ નિષ્કારણ બધા ઉપકાર કરે છે. શાસ્ત્રકારોએ લખ્યું, ઉપકાર કરવો એ સાધુ પુરુષનું મુખ્ય લક્ષણ છે. સ્વામી બીજાના જરા પણ દુઃખ જોઈ શકતા નહોતા. તુરંત પર દુઃખ દેખીને હૃદય દ્રવી જતું ને તત્કાળ દુઃખ દૂર કરવાનો ઉપાય કરતા. સંતસ્ત એવ એ લોકે પર દુઃખ વિદારણા આર્તાનામ ભારતી માતી નાસાર્થમ પ્રાણાયેશામ તૃણાયમા. સંસારમાં સાધુ છે તે જ બીજાના દુઃખને દૂર કરે છે અને આર્તજનોની પીડાનો વિનાશ માટે પ્રાણો તૃણ સમાન છે. જેના પ્રાણ તૃણ સમાન છે. બોલો. હમ અવાજ આવે છે? વાંધો નહીં.
હા, દુઃખી તાનામ હિ ભૂતાનામ દુઃખોદ્ધર્તા હિ યો નર સએવ સુકૃતિ લોકે જ્ઞેયો નારાયણાંશજઃ. જે માણસો દુઃખી માણસોના દુઃખને દૂર કરે છે એ જ ધર્માત્મા પુરુષ છે અને સાક્ષાત ભગવાનના અંશથી ઉત્પન્ન થયેલો જાણવો. લ્યો, સાધુ પુરુષ પોતાના શરીરના દુઃખે કરીને બીજાને સુખી કરે છે. જો બિચારા વૃક્ષો પોતાની છાયામાં આવેલા પ્રાણીઓનું સુખ આપે છે, પોતે તો તાપમાં રહીને દુઃખ સહન કરે છે. આ પ્રમાણે આર્ત, દુઃખી, દીન, અસહાય, અસમર્થ પ્રાણીઓના દુઃખ દૂર કરવા રૂપી સાધુ પુરુષોના પરોપકારમય સત્કર્મમાં એમનું સન્માન થાવ, પછી અપમાન થાવ, છતાં તે માન અપમાનને નહીં ગણી પોતાની સ્થિતિથી જરા પણ વિચલિત થતા નથી. સન્માનમાં જેવો હર્ષ પામતા નથી, અપમાન થવા છતાં જેવો ક્રોધ કરતા નથી, કુરાજી થતા નથી અને ક્રોધ પામવા છતાં તેઓ ક્યારેય કઠોર વચન બોલતા નથી. એ જ સાધુ પુરુષનું લક્ષણ છે. લ્યો, કેટલું કઠણ ભાઈ, તમે વિચારો. હમ અપમાન થાય તો અપમાનને ગણે નહીં. હમ અપમાન થવા છતાંય ક્રોધ નથી કરતા, કુરાજી નથી થતા. હે વેદ, તને ક્રોધ આવે? ઓ વેદ, નો આવે તો ડાયો છોકરો. અને ક્રોધ પામવા છતાંય કઠોર વચન ન બોલે. હમ આવા સાધુ પુરુષના લક્ષણ બતાવ્યા. આ લોકમાં પાપીઓમાં પાપી પુરુષોને પણ સાધુઓ અન્યની માફક ઉપેક્ષા અથવા ધિક્કાર નહીં કરતા ઊંચું સ્થાન પ્રાપ્ત કરાવ્યું છે. પોતાને મહાદુઃખ આપનારા મનુષ્યને પણ પોતાની સ્થિતિથી દ્રઢતા કરાવનારા પરમ મિત્ર માની એનું સર્વ પ્રકારે હિત કરે છે. ભૂત ભવિષ્યને વર્તમાન ત્રણેય કાળમાં સંસારની આધ્યાત્મિક, સામાજિક અને આર્થિક આદિક સર્વ પ્રકારની ઉન્નતિ અને પૂર્ણ સુખ શાંતિ સાધુ પુરુષો દ્વારા થયેલી છે. પૂર્વે શાસ્ત્રોમાં અભ્યાસ અને સાધુ પુરુષોનો સમાગમ પૂર્ણ વિશ્વાસ શ્રદ્ધાપૂર્વક કહેવાની પ્રાધાન્યના લીધે સામાજિકતાને રાજનૈતિક પુરુષોના પણ અંતઃકરણ સાધુ ભાવથી રંગાઈ ગયેલા હતા. સંસારમાં સર્વે કાર્યો સુવ્યવસ્થિત રીતે ચાલતા હતા. શિબી, રંતિદેવ, જનક આદિ મહારાજાઓ તેમના મુખથી ઉદ્ગારો નીકળતા કે હું રાજ્ય નથી ઈચ્છતો, તેથી સ્વર્ગ અને મોક્ષની પણ મને ઈચ્છા નથી, પણ દુઃખથી દુઃખી થયેલા પ્રાણીઓનું દુઃખ મારા દ્વારા દૂર થાય એવી મારી આંતરિક અભિલાષા છે. એટલે સાંભળો, એ શિબી રાજા, રંતિદેવ રાજા, જનક રાજા આ બધું આવું માગતા કે મારે સ્વર્ગ નથી જોતું, ભગવાનનું ધામે નથી જોતું, તો કે આ સંસારમાં જે દુઃખી માણસો છે ને એનું દુઃખ હું દૂર કરી શકું એવું મને આપો કે.
બોલો, સ્વર્ગમાં જઈને હું નકરું હિંડોળા ખાટે હિચકવું, બાથમાં નકરું નાયા કરવું, અપસરાઓ ન્યારે વિમાનમાં ફરવું, એની કરતાં તો કોઈક દુઃખી માણાના દુઃખ દૂર કરવા પરોપકાર કરવું, આવું રાજાઓ માગતા ભગવાન પાસે. બોલો, ભગવાન દર્શન દેતા કે દુઃખી માણસોનું દુઃખ અમે દૂર કરી શકીએ, હમ એનું દુઃખ ભલે અમને આવે પણ એ માણસો બધા સુખી થાય. આવા બધા સાધુઓના ભક્તોના લક્ષણ છે. એક ચક્રવર્તી સમ્રાટ મહારાજા શિબિન મુખમાંથી આવા સાધુઓને યોગ્ય વચનો નીકળ્યા કે કોઈ સાધારણ વાત ન કહેવાય. બોલો, એનું મૂળ કારણ સાધુ પુરુષો દ્વારા બતાવેલા અખંડ યજ્ઞ, દાન, કથા, શ્રવણ અને ભક્ત સેવાથી અત્યંત પવિત્રતાને પામેલા વિવેકનિષ્ઠ નિર્બળ બુદ્ધિ છે. અત્યારે તો કોઈ રામરાજ્યની ઈચ્છા કરે છે, પરંતુ રામરાજ્યની સ્થાપના ગુરુ વશિષ્ઠ જેવા મહાત્મા પુરુષોના સહયોગથી અને આશીર્વાદથી થઈ હતી. મહારાષ્ટ્રમાં સમર્થ ગુરુ રામદાસે ક્ષત્રપતિ શિવાજી દ્વારા રાષ્ટ્ર નિર્માણનું મહાન કાર્ય કર્યું હતું. આમ પૂર્વે પરનો જો આપણે ઇતિહાસ તપાસીએ તો સંસારમાં સર્વત્ર સાધુ પુરુષો દ્વારા જ જન કલ્યાણના અને દેશ ઉદ્ધારના કાર્યો થયેલા છે. આવા સર્વ સદગુણો મહોદધિ બ્રહ્મનિષ્ઠ સત્પુરુષોના ચરિત્ર સાંભળવા એમ શાસ્ત્રની આજ્ઞા છે. ઇતિહાસ પુરાણાની તથા આખ્યાતાની યાની ચ મહાત્માનામ ચ ચરિતાની શ્રોતવ્યમ નિત્યમેવ ચ. પુરાણો, ઇતિહાસોને, આખ્યાનો, મહાત્મા પુરુષોના ચરિત્રોને હંમેશા અવશ્ય સાંભળવા, કારણ કે આધુનિક મનોવિજ્ઞાન શાસ્ત્ર એમ કહે છે કે નીતિ, કૃતજ્ઞતા, વિવેક, ધૈર્ય, પ્રેમ ઇત્યાદિ ગુણો પ્રાપ્ત કરવા માટે એ આવશ્યક છે કે આપણે એ વ્યક્તિઓના જીવનનું ચિંતવન કરવું. આ બધા ગુણ મેળવવા હોય ને તો એવા વ્યક્તિઓના જીવન પ્રસંગોને સાંભળવા પડે. બોલો, જેની અંદર ગુણો સ્વાભાવિકપણે રહેલા હોય. આ વાત ત્રણ કાળમાં સત્ય છે. જે પુરુષોના જીવનમાં દૈવી સંપત્તિનો આદરભાવ નહીં થાય ત્યાં સુધી એમના દિવ્ય ગુણોનો આપણે પ્રભાવિત નહીં થઈએ. લ્યો, એ દિવ્ય સંપત્તિમાં આદરભાવ થવો જોઈએ. હમ આધ્યાત્મિકતામાં આપણને રુચિ થવી જોઈએ, અને આ ન થાય ત્યાં લગી આપણે એવા મોટા પુરુષોના ગુણથી ક્યારેય પ્રભાવિત થતા નથી. અને ત્યાં સુધી સ્વાર્થ દ્વેષપૂર્ણ ભાવ એનો નાશ પણ થતો નથી. બોલો, અને મહાન ગુણોનો વિકાસ આપણી અંદર કદાપી નહીં થઈ શકે. મહાત્મા અથવા સિદ્ધ પુરુષોની વાત બતાવવાને માટે જગતમાં પ્રગટ થાય છે. મનુષ્યનું જીવન કેવા પ્રકારનું થઈ શકે અને કેવા પ્રકારનું હોવું જોઈએ અને કેવી રીતે ઊંચું જીવન જીવવું જોઈએ, આ બધું શાસ્ત્રમાં બતાવ્યું છે. શત્રુના પ્રતિ મિત્ર ભાવ થઈ જાય. સંસારમાં કોઈ પણ વિષયમાં નહીં બંધાતા જનકલ્યાણના કાર્યો કરવા અખંડ ભગવાનનું ચિંતન કરી શકાય.
સંત પુરુષો પોતાના અગણિત અનુભવો દ્વારા સ્પષ્ટ કહે છે કે અમારા જેવી તમે પણ સ્થિતિ પ્રાપ્ત કરી શકો છો. આમ મોટા પુરુષો કહે છે. કોઈ પણ વિદ્વાન કવિ વ્યાખ્યાન કરતા ત્યાં સુધી સંત નથી થઈ શકતો કે જ્યાં સુધી સ્વયં સત્પુરુષોનો સહવાસનો સ્વાદ ન લે. હે, ગમે એવો વ્યક્તિ વિદ્વાન હોય, ગમે એવો કવિ હોય, ગમે એવો પંડિત હોય, ગમે એવો બુદ્ધિવાળો હોય, પણ જ્યાં સુધી સત્પુરુષનો યોગ ન રાખે, એનો સહવાસ ન રાખે, ત્યાં સુધી એનો સ્વાદ લઈ શકતો નથી. બાહ્ય આડંબર જરા પણ પસંદ નથી કરતા. પોતાના શિષ્યો કોઈ રાજા મહારાજા શેઠ સાહુકાર હોય તો તેને પાછળ પોતાના સ્વાર્થ માટે નથી દોડતો, એનો તેનો ગર્વ પણ નથી કરતા અને પોતાના શિષ્યોને જગતથી નિર્વાસનિક બનાવી એક ભગવાનને વિશે જોડે છે. એ જ સાચા સત્પુરુષ છે. અને જે પોતાના સ્વાર્થ ખાતર શિષ્યોને પોતાનો જ મહિમા સમજાવે તે સંત એ જ ભગવાન છે. મૂર્તિ ક્યાં બોલે? માટે સાધુ દ્વારા જ ભગવાન સદાય આ લોકમાં બિરાજે છે. આવા લોકશાસ્ત્રથી વિરુદ્ધ ઉપદેશ આપનારાને, કેવળ પોતાને વિશે જોડનારને ક્યારેય પણ સત્પુરુષ માનવા નહીં. જે ભગવાનમાં જોડે, સર્વને વિશે સદભાવના કરાવે અને સર્વમાંથી ગુણ લેતા શીખવે એ જ સાચા સાધુ છે. અને એવા સાધુ, સાચા સાધુના સમાગમથી જ અક્ષરધામની પ્રાપ્તિ થાય છે. માટે સેવા કરવી એ જ. લ્યો, આટલું જીવન પ્રસંગ. સાચા સાધુ ક્યારેય પોતામાં જોડતા નથી. કોનામાં જોડે? ભગવાનમાં જોડે. હું તો હે પોતામાં જોડે, ભાઈ આ મૂર્તિ ક્યાં બોલે, સાધુ બોલે છે એમ કરીને પોતામાં જોડતા હોય એને સાધુ ન જાણવા એમ લખવું. સત્પુરુષ નથી. સત્પુરુષ તો ભાઈ સર્વમાંથી ગુણ લેતા શીખવાડે ને ભગવાનમાં જોડે. હવે કૃષ્ણચરણદાસજી સ્વામીનો ઉપદેશ શરૂ થાય છે. ભાઈ ઉપદેશ સાંભળ્યા જેવો છે હો, પણ આપણે કાલે ચાલુ કરશું. કાલ શનિવાર છે ને, હનુમાનજીને પ્રાર્થના કરીને કાલે ચાલુ કરીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ.